સાસુએ વહુનું જીવન હરામ કરી નાંખ્યું પણ જ્યારે સાસુ બીમાર પડી ત્યારે વહુએ એવી સેવા કરી કે સાસુ વહુને પપ્પી કરતી થઈ ગઈ. કોકિલા પરણીને સાસરે આવી એ દિવસથી જ એના માથે પનોતી બેઠી. એનો પતિ પરાગ તો ખૂબ સારા સ્વભાવનો, પરંતુ એ તો આખો દિવસ ખેતરે ખેતીકામમાં વ્યસ્ત. સાંજે ઘેર આવે ત્યારે થોડી રાહત. સ્વભાવે તો એની નણંદ ચેતના પણ ખૂબ સારી, પરંતુ સાસુ ગોમતી આખો દિવસ કચકચ સિવાય કશું જ નહીં. રસોઈમાં શાક થોડું વધારે ચડી ગયું હોય તો તરત જ મોઢામાંથી શબ્દોના તીર છૂટે. અલી, આ શાક તો બાફીને ડૂબો કરી દીધું, તારામાં કાંઈ વેતા છે કે નહીં? રોટલો થોડો વધારે ચડે તો બાળીને કોલસો કરી નાખ્યો અને સહેજ ઓછો ચડે તો આ તો સાવ કાચો કચ, શાકમાં મરચાં મીઠા બાબતે પણ થોડું થૂંક જેવું અને તીખું લાય જેવા શબ્દો સાથે મેણાની માર સતત કોકિલા પર વરસતી રહે. ક્યારેક વાત વધી જાય ત્યારે નણંદ ચેતના માને કહે, મા, આજ તો આ શાક મેં બનાવ્યું છે, બિચારી કોકિલાભાભીને કેમ વઢે છે? ગોમતી તરત જ ચેતના સાથે પણ ઝઘડો કરી બેસે, તું તો વચ્ચે બોલીશ જ નહીં, તમે બે જણીઓ એક થઈને મને ખોટી પાડો છો, પણ એમ હું તારાથી ડરી જઉં એવી નથી હોં. ઝઘડા માટે ના હોય કોઈ વાત કે ના હોય કોઈ વિષય, બસ ઝઘડો અને ગોમતી એકબીજાના પર્યાય. ઘણીવાર તો ફારસ જેવું થઈ જાય. કૂતરું ઘર બાજુ જતું હોય અને કોકિલાના મોઢેથી કૂતરાને હાડ કૂતરી વાક્ય અનાયાસે નીકળી જાય તો તો કોકિલાનું આવું જ બને. તે કૂતરીના બાને હાડ કૂતરી મને કીધું છે. પછી તો ગાળોનો વરસાદ. હા હા, હું કૂતરી છું, તું સ્વર્ગની અપ્સરા હોય તો ભલે રહી. ચેતના તો ચોખ્ખું કહી સંભળાવે, મા તું ક્યાં કૂતરી છે તે તારા માથે લે છે? બસ પછી તો થઈ રહ્યું. તમે બધા ભેગા થઈને મને મારવા બેઠા છો, પણ એમ હું કાંઈ મરવાની નથી હોં. પછી અડધો કલાક બેઠા બેઠા રોવે. છેવટે કોકિલા અને ચેતના વગર વાંકે માફી માગીને ગોમતીને શાંત કરે. નવરાશના સમયમાં તો ગોમતી ગમે તેને ઘેર પહોંચી જાય. મને કે મને આવકાર તો મળે જ. એ ઘરના આંગણામાં કોઈ વહુવારું દેખાય તો તો વાતનો એક જ વિષય હોય, આ વહુનું પિયર ક્યાં ગામ થાય? ઈ ગામનું પાણી તો બહુ આકરું છે, થોડો દાબ રાખજો, નહીં તો સામે થતાં વાર નહીં કરે હોં. જુઓ આ મારે કોકિલા વહુ મારી સામે એક હરફું પણ ઉચ્ચારી શકે છે? હાડકાં ભાંગી નાખું બેટીના. ધીમે ધીમે ગોમતી આખા ગામમાં વગોવાઈ ગઈ, કારણ કે આ ઝઘડાળુ સ્વભાવ ઘર પૂરતો થોડો હતો. આડોશી પાડોશી સાથે પણ આવું જ વર્તન.
એટલે તો ગોમતીને કોઈ આવતા જુએ કે તરત જ ગોમતી ભાળીના એમ ઝાંપાના કટલા બંધ કરી દે કે પછી આડાઅવળા થઈ જાય. જ્યાં સુધી ગોમતીના પતિ મોઘજીભાઈ હયાત હતા ત્યાં સુધી તો થોડું ઠીક હતું. મોઘજીભાઈ સો વીઘા જમીનના માલિક. ખમતું ઘર અને ઘેર કાયમ માટે બે ભેંસો દૂધની હોય એટલે છાશ, પાણી માટે સૌ આશા કરે. મોઘજીભાઈ સ્વભાવે પણ ઉદારદિલ. ગામમાં કોઈને કંઈ પણ જરૂર પડે તો મોઘજીભાઈ પાસે દોડીને આવે. આ બધા કારણોથી ગોમતીના વડકણા સ્વભાવ સામે સૌ આંખ આડા કાન કરે. એટલું સારું હતું કે મોઘજીભાઈના લક્ષણો પરાગમાં ઉતરી આવ્યા હતા. આડોશી પાડોશી અને ગામલોકો સૌ અમાન્ય રાખે અને એટલે જ તો સૌ ગોમતીથી દૂર ભાગે. કોકિલા સાત ધોરણ ભણેલી ને પરાગ મેટ્રિક પાસ. પરાગ માના સ્વભાવથી સંપૂર્ણ પરિચિત હતો. પરંતુ ગમે તેવી હોય મા તો મા છે ને, એટલે તો સાસુ વહુના ઝઘડામાં ક્યારેય માથું ના મારે. એને કોકિલા સંપૂર્ણ વિશ્વાસ હતો અને કોકિલા તો સામેથી જ કહી દેતી, તમે ક્યારેય કોઈ ચિંતા ના કરશો, સાસુ તો મા જ છે ને. આમેય કોકિલા ગોમતી સામે ક્યારેય એક શબ્દ પણ ના કાંઈ બોલતી હતી. એને તો ગોમતીના શબ્દ બાણ માત્ર ઝીલવાના જ હોતા. ચેતના પરણીને સાસરે ગઈ. હવે તો પૂછવું જ શું? આ મારી છોડી હતી એટલા ઘડી બરાબર હતું, પણ તને હવે કે કહેવાવાળું કોણ? હવે તું સાવ ફાટી જઈ છે, પણ મારી આગળ તારું કાંઈ નહીં ચાલે. મૂઠ મેલી વિદ્યા જાદુ જંતર જે કરાવવું હોય એ કરાવજે, પણ ઘી દૂધ ખાધેલી આ ગોમતીને કાંઈ નહીં થાય. જો કેવી અડીખમ છું. ઝઘડાને ક્યાં કોઈ વિષય જોઈએ? કોકિલા તો હસવું કે રડવું એ જ ના સમજાય. બસ એને તો હવે સાસુનો સ્વભાવ કોઠે પડી ગયો હતો. કોકિલાના પિયર સુધી ગોમતીના સ્વભાવની વાત પહોંચી ગઈ હતી. પરંતુ ગોમતીની મા બાપ આગળ કોઈ રાવ ફરિયાદ નહીં. એને મોઢે તો એક જ વાક્ય હોય, જગત છે આ તો, મનમાં આવે એ બોલે, બાકી હું સાસરીમાં સુખી જ છું. તમે સૌ મારી કોઈ ચિંતા ફિકર કરશો નહીં. સમયના વહેણમાં સરકતા સરકતા કોકિલા બે બાળકોની માતા બની. પ્રથમ ખોળે દીકરી જન્મતા જ ગોમતીનો કકળાટ વધી ગયો. ભમરાળીએ પેલા ખોળે જ પથરો પટક્યો. બે વરસના મહેણા ટોણાએ કદાચ ભગવાનને પીગાળ્યા હોય કે ગમે તે હોય, પણ બીજા ખોળે દીકરાનો જન્મ થતાં જ કંઈક રાહત થઈ. પરંતુ આ તો સાસુ ગોમતી. એને આમ ખુલ્લામાં નવડાવીને મારા દીકરાને કોકની નજર લગાડીને માંદો પાડવો છે તારે? આ એના લમણે કાળું ટપકું કર્યું, આ તારા બાપે આપેલ સોનાનો ઓમ નહીં પહેરાવે તો નહીં ચાલે? એક તો મારો દીકરો રૂપાળો છે ને એમાં પાછું ઓમ પહેરાઈને તારે એને માંદો પાડવો છે?
સારું છે તે છોડી ને છોકરો બેય મારા પરાગમાં ઉપર ગયા છે જેવા વાક્યોનો મારો તે સતત કોકિલા પર થતો રહ્યો. હા, કોકિલાના દીકરા તો કોઈની ના નજરમાં લાગે કે ના બીમાર પડ્યો, પરંતુ ગોમતી જરૂર બીમાર પડી. કોકિલાએ દવાખાને લઈ જવાની વાત કરી પણ આ તો ગોમતી, વહુની વાત એમ કંઈ માને? મોતીઝરો માથે ચડી ગયો ત્યાં સુધી આચાર-કુચર, દવા-દારૂ કરે ગયા. છેવટે દવાખાને દાખલ થવું પડ્યું. લોહીના બાટલા ચડાવવા પડ્યા. રક્તદાનના ડરના એ સમયના કોકિલાએ રક્તદાન કર્યું. કેવા કર્મ સંજોગ કે વઢકણી સાસુ અને શાંતિપ્રિય વહુનું બ્લડગ્રુપ એક હતું. પંદર દિવસે ઠીક થતાં ગોમતીને કોકિલા ઘેર લઈ આવી. ગોમતીને બોલાવવા માટે મહેમાનોનો દોર શરૂ થઈ ગયો. અલાયદા ઓરડામાં ગોમતીનો ખાટલો આવેલ. મહેમાનો ગોમતીને બોલાવી સાંત્વના આપીને બાજુના ઓરડામાં વાતે વળગી. કોકિલાના પિયરિયા પણ સમાચાર લેવા આવ્યા હતા. મોતના મુખમાંથી પાછી ફરેલી ગોમતી સરવા કાને બાજુના ઓરડામાં બેઠેલ મહેમાનોની વાતો સાંભળ્યા કરે. આ કોકિલા હોય ને ગોમતીને જીવતા ઘરે લાવે. ત્રણ ત્રણ દવાખાને ગોમતીને ડોક્ટરોએ સરઘર્યા નહોતા. ડોક્ટર છૂટી પડ્યા કે અમે દવા નહીં કરીએ, આ ડોશીમાં કાંઈ નથી. આ કોકિલા હોય ને ડોક્ટરને વિનંતી કરીને ચોથે દવાખાને દાખલ કરાવી. ત્રણ ત્રણ દિવસ તો કોકિલાએ ખડેપગે ઊભા રહીને દવા કરાવી. ચોથા દાડે તો બધાય ના પડતા તોય કોકિલાએ એનું લોહી આલ્યું. બાકી સૌને ખબર છે કે ગોમતીમાએ કોકિલા સાથે કેવું વર્તન કર્યું છે. પાંચેક દિવસમાં મહેમાનોનો ઘસારો બંધ થઈ ગયો. ગોમતી ખાટલામાં ચૂપચાપ પડી રહે અને આંસુ સાર્યા કરે. કોકિલા સતત પૂછ્યા કરે, "મા, તમે કેમ કંઈ બોલતા નથી? તમારા શબ્દો સાંભળવાની તો મને કાયમની ટેવ પડી ગઈ છે. તમારા ઠપકા વગર મને ચેન નથી પડતું. કંઈક તો બોલો મા." પરંતુ ગોમતીનો કોઈ જવાબ નહીં. કોકિલા અને પરાગને ચિંતા પેઠી. ગોમતીમાનું ક્યાંક છટકી ન જાય. પેટ ભરવા પૂરતું ગોમતી જરૂર ખાતી હતી. કોકિલા મોસંબી, નારંગીનો રસ મહાપરાણે પીવડાવતી અને ફળફળાદી પણ વિનંતી કરીને થોડા થોડા ખવડાવતી, પરંતુ ગોમતીની આંખોમાંથી આંસુ સુકાતા નહોતા. આમ ને આમ પંદર દિવસ વીતી ગયા. આડોશ પાડોશમાં પણ વાતો થવા માંડી કે ગોમતીમાનું નક્કી છટકી ગયું છે. ગોમતીએ પંદર દિવસે મોં ખોલ્યું. પરાગ, ચેતના, બે ત્રણ પાડોશી પણ હાજર હતા. ગોમતીના મોઢામાંથી શબ્દો સર્યા, "શું બોલું બેટા? આ તારું લોહી મારા લોહીમાં ભળી ગયું છે એ મને કાંઈ બોલવા દેતું નથી. તારા લોહીએ મારા ઝઘડાળુ સ્વભાવને બાળીને ભસ્મ કરી નાખ્યો છે ને એના વગર તો આજ સુધી મને બીજું કાંઈ બોલતાં પણ ક્યાં આવડ્યું છે મારી દીકરી?
મને માફ કરી દે કોકિલા દીકરી. કોકિલા ગોમતીને ગળે વળગી પડી. રડતી આંખો સાથે એના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, મા. પંદર દિવસે દવાખાને બતાવવા ગયા. બધું બરાબર હતું. દવાખાનેથી પાછા ફરતાં બજારમાં ફોટો પડાવવાની દુકાન દેખાતાં જ સાસુ ગોમતીએ કોકિલાને કહ્યું, હેડ અલી, તારો અને મારો ભેગો ફોટો પડાવવો છે. ફોટો પડાવવા માટેના બાંકડા પર ગોમતીમા કોકિલાની બાથ ભીડીને બેઠા અને કોકિલાના ગાલે બક્કી ભરીને ફોટો પડાવ્યો. બીજા અઠવાડિયે તો એકલા શહેરમાં જઈને ફોટો મઢાવીને ઘેર લાવીને ઓસરીની ભીંતે લટકાવી દીધો. આમાં ફળિયામાં બધાય ખાઈ આવ્યા. અલી આવો સૌ જોવા અમારી સાસુ વહુનો ફોટો. સમય મળે સૌ નજર નાખી જતા હતા. ફોટો જોઈ સૌ મોઢામાં આંગળી નાખી જતા હતા.